ગોરવા ખાતે આવેલ મધુનગર ચાર રસ્તા પાસે પણ ભુવાના થયા દર્શન. આઠથી નવ મોટા મોટા ભુવાઓ પડતા રાહદારીઓને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. મહાનગરપાલિકા દ્વારા અહીંયા પણ ડ્રેનેજની કામગીરી થોડા મહિના પહેલા કરવામાં આવી હતી. મધુનગર ચાર રસ્તાથી મધુનગર બ્રિજનો રસ્તો મુખ્ય હોવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા.
આ વિસ્તાર મધુનગર ચાર રસ્તાથી મધુનગર બ્રિજને મુખ્ય જોડતો માર્ગ છે, પણ આ આ થોડાક દિવસો પહેલાં, છ થી સાત મહિના પહેલાં આ રોડ પર ગટરની કામગીરી કરવામાં આવેલી છે. જ્યારે ગટરની કામગીરી કરવામાં આવી ત્યારે જે તે કોન્ટ્રાક્ટરે આ રોડ બનાવ્યો તો એવું લાગ્યું છે કે આ રોડ પોલમપોલ થયેલી છે. જો પોલમપોલ થઈ ના હોત તો આ પહેલાં જ વરસાદમાં ભુવા નગરી ના બનત. પણ આ આ નેતાઓને આ જ મિલ અધિકારીઓના મિલી ભગતસિંહ આપણા વડોદરાનું નામ ખડોદરા નગરી કરી દીધી. જ્યારે રાજ્યના મુખ્યમંત્રીને ભાજપના સી આર પાટીલ સાહેબ આવીને એવું કહેતા હોય કે તમારું વડોદરા કામ પાછું રહી ગયું છે, તો આ નેતાઓ, આ અધિકારીઓના લીધે જ આપણું વડોદરા પાછું રહી ગયું છે. પણ જો નેતાઓને અધિકારીઓને શરમ હોય તો હજુ બી જાગી જાય, બાકી આ પ્રજા જાગશે તો તમને કંઈના બી નહીં રાખે. આ તો હજુ અહીંયા પાંચ જ ભુવા છે. હજુ આગળ આપણે જઈએ મધુનગર બ્રિજ આગળ, તો ત્યાં બી ત્રણથી ચાર ને એક ટ્રક બેસી ગયેલી છે. એટલે વહેલી તકે આ કામગીરી કરવામાં આવે, જો નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરીશું. સબ્બીર ચૌહાણ, સામાજિક કાર્યકર્તા.